કેટલા વાગ્યા હવે? 4 વાગ્યા. નો ખુલ્લી હોય કાંઈ નથી. આ બધું માલ જ આવે.
સરસ મજાનું નવી દિવાળી અને નવું માટલું પાણીનું. તો મને એમ થયું કે દિવાળી ગઈ, કાંઈ ખરીદી ન કરી. તો સરસ મજાની દુકાન છે, કેવી કાચની વસ્તુ બધી મળે, કસકડાની મળે, આથણાના બણિયું મળે, સરસ મજાનું. તો મને એમ થયું હું કાંઈક તો વણ ખરીદી કરું. આમને હું ઉકલી જાય કરતાં કાંઈક પાણી પી લો કોરા માટલાનું. એમ કે દિવાળી પછી કોરા માટલાનું પાણી પીધું હોય તો આવતી દિવાળી સુધી મરે નહીં માણસ. મને એમ થયું લાઈને હું ખરીદી લઉં. મારે એક વરસની આયુષ વધી જતી હોય તો એવું કાંઈક સાંભળ્યું હતું, તો મેં નવું માટલું ખરીદી લઉં અને નવા માટલાનું પાણી પી લઉં. વાહ મોજ વાહ દુકાનની. પલસાણા અરવિંદભાઈ ની દુકાનેથી નવી માટલું માટીનું, સિનાઈ માટીનું માટલીનું ખરીદી કરી લીધી. એ હારું નામય આવડતું નથી, થોડીક વાર તો મારે અટકી જવું પડે. વાહ ભાઈ વાહ, જો આ માટલું લીધું છે પાણી પીવા. એ હંધાય આવજો પાણી પીવા, ટાઢું પાણી સરસ મજાનું, દિવાળી પછીનું નવું માટલું નવું પાણી. અને પાણી તો આપણે નર્મદાનું આવે જ છે, એમાં કાંઈ ઘટે નહીં. જો આ માળાનો જથ્થો જથ્થાબંધ આપે છે આ લોકો. હોલસેલને ભાવમાં જથ્થાબંધ માલ આપે છે. અને મને સરસ મજાનું માટલું લીધું ખરીદીમાં. જ્યારે હોય ત્યારે બ્લોક બનાવીને વહી જતી હતી. ઓણ એમ થયું ખરીદી કરું, તો એક માટલું ખરીદી લીધું. લ્યો હાલો કર્યો છે, આવવાની તૈયારી છે. તો આવતીકાલથી હું મારું રસોડું પણ શરૂ કરી દઉં છું. અને સરસ મજાના નવી ખુશાલીમાં નવા દિવસોમાં સરસ મજાનું રસોડું કરીને મારા બાળકોને વળી પાછા ખુશી રાખું છું. તો માલ આવે.
મારા મમ્મીએ નાખ્યા હશે એવું લાગે છે. ત્યાંથી શાક છે.
ભાઈનો વિડીયો લે પાડી.
વાતમાં એમ છે કે ઢસા જંકશનમાં આવી છો, સરસ મજાનું બકાલું જોઈ લીધું. તો મને એમ થયું કે નિશાળ ખુલી ગઈ છે ને માલ ભરપૂર આવી ગયો છે નિશાળમાં, તો બકાલું સારું જોઈ મારા છોકરા સરસ મજાના ખાય ને તો થોડું બકાલું ખરીદી લઉં. ઢસા રોડ ઉપર ચિંતન દુકાને સરસ મજાના આજ આવી ગયા છે. તો નવા વર્ષની હેપી દિવાળી કરી છે, જે નવું વર્ષ ગણાય. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરી. પણ આ પંખાને આદત પડી ગઈ છે, વેકેશનમાં પડવાનું હોય ને કાંઈ મારી હારે આડોડાય મંડે કરવા, એટલે મારે દુકાને લઈ જવો પડે. સરસ મજાનો એને ખાલી પાના પેશી અડાડે ને ત્યાં વેતો પડી ગયો. તો હવે હું પંખાને ઘરે લઈ જાઉં છું. પણ એ પહેલાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરી મારે વિડીયો પૂરો કરું છું. અને સરસ મજાની દુકાન છે અને મને 2-5 વર્ષથી છેલ્લા આવું છું, જ્યારથી દુકાન થઈ ત્યારથી મને બરાબરનું લાગે છે કામ રેડી.